નમસ્કાર દર્શક મિત્રો, the H B Kapadia group of schools અને જીએસટીવીના સંયુક્ત ઉપક્રમે હું મેઘાવી મોદી pass thavana panchamrut કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા જ્યારે નજીક આવી રહી છે ત્યારે આજનો આપણો વિષય ધોરણ બાર કોમર્સનો વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ. આ વિષય એવો છે કે જેમાં તમે મહત્તમ ગુણ મેળવી શકો છો અને એ વન ગ્રેડ લાવવા માટે ખૂબ જ સારો વિષય કહી શકાય. આ વિષયમાં કેવી રીતે મહત્તમ ગુણ લાવવા, એવા કયા પ્રશ્નો છે કે જેમાં વધારે ભાર આપવો જોઈએ, એ પ્રશ્નોની ચર્ચા કરવા માટે આજે હું આપની સમક્ષ ઉપસ્થિત છું. આજના આ એપિસોડમાં હું વિભાગ બે સેક્રેટરીયલ પ્રેક્ટિસ, આ વિભાગમાં પ્રકરણ એક શેર બહાર પાડવા અને પ્રકરણ નંબર પાંચ કંપનીનું સંચાલન, આ બે મહત્વના પ્રકરણોની ચર્ચા કરવા ઉપસ્થિત છું. આ બંને પ્રકરણનો દરેકનો ગુણભાર અગિયાર ગુણનો છે. એમ આજના આ એપિસોડમાં કુલ બાવીસ ગુણમાં કયા પ્રશ્નો પૂછી શકાય છે તેની ચર્ચા કરવાની છે. તો આ પ્રશ્નો આપ ખાસ આપની નોટબુકમાં નોંધી લેજો અને જો જરૂર પડે તો આ એપિસોડનું રેકોર્ડિંગ પણ કરી લો, જેથી પરીક્ષાની વખતે આપને આ એપિસોડ ખૂબ જ ઉપયોગી થઈ શકે. પ્રકરણ એક, જેનો પરીક્ષાની દ્રષ્ટિએ ગુણભાર શેર બહાર પાડવા અગિયાર ગુણનો છે, એમાં સૌથી પહેલો પ્રશ્ન જો આજનો આપણે લઈએ તો એ છે શેર વહેંચણી અંગેના કાયદેસરના નિયંત્રણો જણાવો. શેર વહેંચણી અંગેના કાયદેસરના નિયંત્રણો જણાવો. આ પ્રશ્ન એવો છે કે જે વિભાગ ડી અને વિભાગ ઈ એટલે કે ત્રણ થી ચાર ગુણ માટે મહત્વનો કહી શકાય તેવો પ્રશ્ન છે. જો વિભાગ ડીમાં પૂછાય તો આપે ઓછામાં ઓછા છ નિયંત્રણો લખવા પડશે અને વિભાગ ઈમાં પૂછાય તો ઓછામાં ઓછા આઠ નિયંત્રણોની ચર્ચા કરવી પડશે. પણ આ પ્રશ્ન એવો છે કે જેમાંથી માત્ર ત્રણ કે ચાર ગુણ નહીં પણ એક ગુણના અથવા એમસીક્યુ જેવા પ્રશ્નો પણ અહીંયા પૂછી શકાય છે. એવા કયા પ્રશ્નો છે જે હું આપને બતાવું. સૌથી પહેલું કે વિજ્ઞાપન પત્રના બદલાનું નિવેદન. વિજ્ઞાપન પત્રના બદલાનું નિવેદન પત્ર, આમાંથી એક એક ગુણનો પ્રશ્ન પૂછી શકાય છે. શેર બહાર પાડવા વખતે વિજ્ઞાપન પત્રના બદલાનું નિવેદન કેટલા દિવસ અગાઉ કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે છે? કેટલા દિવસ અગાઉ કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે છે? તો જવાબ છે ત્રણ દિવસ. વિજ્ઞાપન પત્રના બદલાનું નિવેદન શેર બહાર પાડ્યાના ત્રણ દિવસ અગાઉ કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધાવવું પડે છે. ખાસ આપની નોટબુકમાં નોંધી લેજો. લઘુત્તમ ભરણા અંગે નિયંત્રણ, બીજો ક્વેશ્ચન ખૂબ જ મહત્વનો છે. અહીંયા પ્રશ્ન પૂછાય છે કે લઘુત્તમ ભરણાની રકમ કેટલા દિવસમાં કંપનીને મળવી જોઈએ? લઘુત્તમ ભરણાની રકમ વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યાના એકસો ને વીસ દિવસમાં કંપનીને મળવી જોઈએ. જો લઘુત્તમ ભરણાની રકમ ન ભરાય તો કંપનીને ધંધો શરૂ કરવાનું પ્રમાણપત્ર મળતું નથી. એના કારણે એવું કહેવાય કે કંપનીનો ઉદય થાય એ પહેલાં જ કંપનીનો અસ્ત થઈ જાય છે, એટલે કે કંપની ધંધો શરૂ કરી શકશે નહીં. અને ત્યાર પછીના દસ દિવસની અંદર શેરના નાણાં, જે શેર અરજદારો છે એમના નાણાં પરત કરી દેવા પડશે. જો આમ ન કરી શકે તો બાકીના સમય માટે કંપનીએ વધારા નિયત દરે વ્યાજ આપવું પડશે. એટલે આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે, જે બે ગુણમાં પૂછી શકાય છે. લઘુત્તમ ભરણાની રકમ કેટલા દિવસમાં ભરપાઈ થવી જોઈએ અને જો ન થાય તો તેની શું અસર થાય? ત્યાર પછીનું જે ત્રીજું નિયંત્રણ છે એ છે શેર અરજીની રકમ. કંપનીને શેર અરજીની કેટલી રકમ મળવી જોઈએ, અરજી સમય કેટલી રકમ મળવી જોઈએ? તો એનો જવાબ છે દાર્શનિક શેરની દાર્શનિક કિંમતના ઓછામાં ઓછા પાંચ ટકા જેટલી રકમ એ અરજીની રકમ તરીકે મળવી જોઈએ. ત્યાર પછીનો જે ચોથો પ્રશ્ન છે આમાંથી પૂછાય છે કે શેર વહેંચણી અંગે, એટલે કે શેર વહેંચણી ક્યારે કરી શકાય? તો કે શેર વહેંચણી એ વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યાના પાંચ દિવસ પછી જ કરી શકાય. પાંચ દિવસ પહેલા શેર વહેંચણી કરી શકાતી નથી. આમ મિત્રો, આ જે પહેલો ક્વેશ્ચન છે એમાંથી આ પ્રમાણે જેના નિયંત્રણો છે એમાંથી પણ તમને એક ગુણના પ્રશ્નો પૂછી શકાય છે. એટલે આનું મહત્વ એ ત્રણ ગુણ, ચાર ગુણ અને એક ગુણ એ બંને બધા માટે તમે ગણી શકો છો. ત્યાર પછીનો આ જ પ્રકરણનો જે બીજો પ્રશ્ન છે કે શેર જપ્તી એટલે શું અને શેર જપ્તીની કઈ અસરો છે? આ પ્રશ્ન તમને મોટા ભાગે ત્રણ ગુણમાં પૂછે છે વિભાગ ડીમાં. શેર જપ્તી એટલે શું? તો કે જ્યારે કંપની શેર અરજદાર પાસેથી હપ્તાની રકમ મંગાવે અને જો શેર હોલ્ડર એ નિયત સમય મર્યાદામાં એ હપ્તાની રકમ ભરપાઈ કરી શકે નહીં, ત્યારે કંપની અંતિમ પગલા સ્વરૂપે નોટિસ આપીને શેરધારકના શેર જપ્ત કરે છે. શેરધારકના શેર જપ્ત કરે છે અને શેર ઉપર અત્યાર સુધી ભરેલી રકમ પણ જપ્ત કરે છે, તેને શેર જપ્તી કહેવાય છે. બહુ જ મહત્વનો પ્રશ્ન છે, ખાસ તમારી નોટબુકમાં નોંધી લેજો. આ શેર જપ્તીની શું અસર થાય છે તો એની વાત કરીએ તો સૌથી પહેલી અસર છે સભ્યપદનો અંત થાય છે. અહીંયા તમને બે ગુણનો પ્રશ્ન પૂછાય છે કે શેર જપ્તીને કારણે સભ્યપદ પર શું અસર થાય છે? તો શેર જપ્તીને કારણે સભ્યપત્રકમાંથી સભ્યનું નામ એ લાલ સહીથી દૂર કરવામાં આવે છે.
સભ્ય શેર જપ્તીને કારણે સભ્યનું નામ સભ્ય પત્રકમાંથી લાલ સહીથી દૂર કરવામાં આવે છે. ખાસ યાદ રાખજો, આ સભ્ય એટલે કે એના સભ્ય પદનો શું થયો? અંત થયો કહેવાય. ત્યાર પછી જે બીજો મુદ્દો છે કે શેર પર ભરેલા નાણાં જપ્ત થાય છે. એટલે હમણાં જ મેં તમને અર્થમાં કહ્યું કે શેર ધારકે શેર ઉપર જે પણ નાણાં ભરેલા છે તે નાણાં કંપની શું કરે છે? જપ્ત કરી લે છે, એને પરત આપશે નહીં. ત્રીજી જે વાત કરીએ તો એ છે કે ડિવિડન્ડ મેળવવા સભ્ય હકદાર ન રહે. એટલે કે કંપની જ્યારે જપ્ત થયેલા શેર હોય ત્યારે કંપની ડિવિડન્ડ જાહેર કરે તો જેના શેર જપ્ત થયા છે તે શેર ધારક એ ડિવિડન્ડ મેળવવા માટે હકદાર ગણાશે નહીં. અને છેલ્લે વટા જપ્ત થયેલા શેર ફરીથી બહાર પાડી શકાય છે. પણ અહીંયા ખાસ એક પ્રશ્ન છે, યાદ રાખજો, જે જપ્ત થયેલા શેર છે એ જો કંપની બહાર ન પાડે એટલે કે રદ કરે તો મૂડી ઘટાડો થાય છે. તો શું થાય છે? મૂડી ઘટાડો થાય છે, પરંતુ એને વટાવ કે પ્રીમિયમથી ફરીથી બહાર પાડી શકાય છે. અને છેલ્લો મુદ્દો છે વટાવથી બહાર પાડેલ શેર. શેર વટાવથી બહાર પાડી શકાય છે, પણ આની અંદર ખાસ યાદ રાખજો કે જે શેર વટાવથી બહાર પાડવામાં આવે એ વટાવની રકમ એ શેર જપ્તીની રકમ કરતા વધવી જોઈએ નહીં. આમ મિત્રો, આ પ્રકરણમાંથી આ બે મહત્વના પ્રશ્નો છે. હવે પછી આપણે વિરામ બાદ એક નાનકડો વિરામ લઈએ અને વિરામ બાદ આપણે પ્રકરણ પાંચ કંપનીનું સંચાલન તેના કયા પ્રશ્નો અગત્યના છે તેની ચર્ચા કરીએ. વિરામ બાદ વિદ્યાર્થી મિત્રો આપનું સ્વાગત છે. હવે આપણે પ્રકરણ પાંચ કંપનીનું સંચાલન આ પ્રકરણના કયા મહત્વના પ્રશ્નો છે તેની ચર્ચા કરીએ છીએ. આ પ્રકરણમાં સૌથી પહેલો પ્રશ્ન આપણે જોઈએ તો એ છે સંચાલકનો અર્થ આપી કંપનીના કંપનીમાં સંચાલકનું સ્થાન અને દરજ્જો શું છે તેની ચર્ચા કરું. આ પ્રશ્ન આપને ચાર ગુણમાં પૂછી શકાય છે, ખૂબ જ મહત્વનો કહી શકાય તેવો આ પ્રશ્ન છે. જો શરૂઆતમાં આપણે જોઈએ કે સંચાલક એટલે કોણ, તો આપ જાણો જ છો કે સંચાલક એટલે એવી વ્યક્તિ કે જે અન્ય પાસે રહીને અન્ય પાસેથી કાર્ય કરાવે. કંપની ધારાની વ્યાખ્યા પ્રમાણે જો જોઈએ તો સંચાલક એટલે એવી વ્યક્તિ કે જે કંપનીમાં સંચાલક તરીકેનો હોદ્દો ધારણ કરે, પછી તે ગમે તે નામે ઓળખાતી હોય. જો કે આ અર્થમાં સંચાલકનો જે અર્થ વ્યવસ્થિત આપ્યો નથી, આથી આપણે બીજો અર્થ જો જોઈએ તો એ છે સંચાલક એટલે એવી વ્યક્તિ કે જે કંપનીના સમગ્ર સંચાલન, દોરવણી અને અંકુશ માટે વ્યાપક નીતિઓનું ઘડતર કરે છે.
વિદ્યાર્થી મિત્રો, આપ જાણો જ છો કે કંપનીનું જે સંચાલન છે એ કોઈ એક સંચાલક નથી કરતું, પરંતુ સંચાલક મંડળ દ્વારા થાય છે. સંચાલક મંડળ એ સંયુક્ત રીતે કંપનીમાં સત્તાઓ ભોગવે છે અને આથી જ સંચાલક મંડળને કંપનીનું મગજ કહેવામાં આવે છે. અહીંયા આપને એમસીક્યુમાં પ્રશ્ન પૂછે છે, કંપનીનું મગજ કોને કહેવામાં આવે છે? જવાબ હશે સંચાલક મંડળ. હવે આ સંચાલનનું સંચાલકનું શું સ્થાન છે કંપનીમાં, તો એ જોઈએ તો એના ત્રણ મુદ્દા છે. સૌથી પહેલો, સંચાલક એટલે પ્રતિનિધિ તરીકે, બીજું વહીવટી ભાગીદાર તરીકે અને ત્રીજું આવશે ટ્રસ્ટી તરીકે. સંચાલકને પ્રતિનિધિ શા માટે કહેવામાં આવે છે એવો પ્રશ્ન પૂછી શકાય છે. સંચાલકને પ્રતિનિધિ કહેવામાં આવે છે કારણ કે સંચાલક એ શેરધારકો દ્વારા ચૂંટાયેલ પ્રતિનિધિ છે, એ કંપનીનો પગારદાર કર્મચારી નથી. એને ખાસ યાદ રાખજો, કંપનીનો પગારદાર કર્મચારી એને ગણવામાં આવતો નથી. બીજો મુદ્દો જે છે વહીવટી ભાગીદાર તરીકે. સંચાલક એ ભાગીદાર શા માટે કહેવાય? તો કે સંચાલકે સંચાલક થવા કંપનીના લાયકાતના શેર ધારણ કરવા પડે છે અને એ દ્રષ્ટિએ એ કંપનીનો શેર ધારક ગણાય છે, શેર હોલ્ડર ગણાય છે, એટલા માટે એ ભાગીદાર ગણાય છે. અને ભાગીદારની જેમ એ કંપનીનો વહીવટ કરે છે, કંપનીના અગત્યના નિર્ણયો લે છે, એટલે એને વહીવટી ભાગીદાર તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા ગાડી બે પ્રમાણ બે ગુણનો મહત્વનો પ્રશ્ન પૂછી શકાય છે. શા કારણથી શા કારણથી સંચાલક એ સંપૂર્ણ વહીવટી ભાગીદાર તરીકે ઓળખાતો નથી? એના જવાબમાં બે અગત્યના મુદ્દા છે, ખાસ યાદ રાખજો. પ્રથમ મુદ્દો, ભાગીદાર વચ્ચેનો જે સંબંધ છે એ કાયમી છે, તેને નિવૃત્તિ લાગુ પડતી નથી. જ્યારે અહીં સંચાલકે ક્રમિક રીતે નિવૃત્ત થવું પડે છે. અને બીજો મુદ્દો કે એક ભાગીદાર જે કાર્ય કરે છે તેના માટે બીજા ભાગીદારો પણ જવાબદાર બને છે. જ્યારે કંપનીમાં સંચાલકે જે કાર્ય કર્યું છે તેના માટે અન્ય સંચાલકોને જવાબદાર ઠેરવી શકાતા નથી. આ બે કારણ છે. તો આ અહીંયા આગળ બે ગુણનો અગત્યનો પ્રશ્ન છે, આપ નોંધી લેજો. ત્યાર પછી ત્રીજો મુદ્દો, ટ્રસ્ટી તરીકે. સંચાલકને ટ્રસ્ટી કહેવામાં આવે છે. શા કારણથી? તો કે ટ્રસ્ટી એટલે કે જે અન્ય વતી અન્યની મિલકતોનું રક્ષણ કરે છે, તે મિલકતોની જાળવણી કરે છે, એ મિલકતોનો યોગ્ય રીતે ઉપયોગ થાય તેનું ધ્યાન રાખે છે. તેવી જ રીતે સંચાલક પણ કંપનીની મિલકતોની જાળવણી કરે છે, તેનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરે છે. આથી તેને ટ્રસ્ટી કહેવામાં આવે છે. અહીં ફરીથી બે ગુણનો અગત્યનો પ્રશ્ન છે. શા કારણથી સંચાલક એ સંપૂર્ણ ટ્રસ્ટી તરીકેનું સ્થાન મેળવતો નથી? શા કારણથી સંચાલક એ ટ્રસ્ટી તરીકેનું સંપૂર્ણ સ્થાન મેળવતો નથી? એના જવાબમાં બે કારણ છે. પહેલું કારણ કે ટ્રસ્ટી એ પોતાના નામે મિલકતો ધારણ કરી શકે છે, જ્યારે સંચાલકે કંપનીના નામે મિલકતો ધારણ કરવી પડશે, પોતાના નામે અંગત નામે મિલકત ધારણ કરી શકે નહીં. અને બીજો મુદ્દો, જે ટ્રસ્ટી છે એ અદાલતમાં ત્રાહિત પક્ષ સામે પોતાના નામે દાવો કરી શકે છે, જ્યારે સંચાલક ત્રાહિત પક્ષ સામે અદાલતમાં પોતાના નામે નહીં પરંતુ કંપનીના નામે જ દાવો કરી શકે. આ બે કારણ છે કે જેને કારણે એને સંપૂર્ણ ટ્રસ્ટી તરીકેનું સ્થાન ગણાવી શકાય નહીં. આમ આ પ્રશ્નની આપણે ચર્ચા કરી શકીએ. ખાસ ત્રણ મુદ્દા તમારે આની અંદર લખવાના છે. હવે પછીનો જે બીજો પ્રશ્ન છે આ પ્રકરણનો, એ છે સંચાલકોની લાયકાત અને ગેરલાયકાત. ખૂબ જ મહત્વનો કહી શકાય તેવો પ્રશ્ન અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં ઘણી બધી વાર પૂછાઈ ગયો છે, તો આ પ્રશ્ન આપ જરૂરથી નોંધી લેજો. અહીંયા જવાબ બે ભાગમાં વહેંચાશે. એક સંચાલકની લાયકાતો અને બીજું આવશે સંચાલકની ગેરલાયકાતો. પણ પ્રસ્તાવના જ્યારે તમે શરૂઆત કરશો લખવાની ત્યારે આ વાક્ય જરૂરથી લખવું જરૂરી છે કે કંપની ધારા પ્રમાણે સંચાલકની લાયકાત શું છે તેના અંગે કોઈ જોગવાઈ કરવામાં આવી નથી. કંપની ધારામાં સંચાલકની લાયકાત શું છે તેના અંગે કોઈ જોગવાઈ નથી, પરંતુ વર્તમાન સમયમાં સંચાલક પાસે શૈક્ષણિક અને નાણાકીય લાયકાત હોવી અનિવાર્ય ગણાય છે. કારણ કારણ બદલાતું જતું પર્યાવરણ અને કાયદાની જટિલતા, આ બે કારણસર આજના સમયમાં કંપનીના સંચાલક પાસે આ બંને લાયકાતો હોવી જરૂરી છે. હવે જો આપણે કંપનીના લાયકાતની વાત કરીએ સંચાલકની, તો સૌથી પહેલી લાયકાત છે કે સંચાલક એ જીવંત વ્યક્તિ હોવો જોઈએ. જીવંત વ્યક્તિ એટલે કે કોઈ પણ ભાગીદારી પેઢી, કોઈ અન્ય સંસ્થા કે જે કૃત્રિમ અસ્તિત્વ ધરાવે છે તેવું કોઈ સંચાલક બની શકે નહીં. બીજી લાયકાત છે કરાર કરવા માટે સક્ષમ હોય, એટલે કે અસ્થિર મગજનું, નાદાર વ્યક્તિ કે સગીર વયની વ્યક્તિ એ કંપનીનો સંચાલક બની શકે નહીં. ત્રીજી જે લાયકાત છે એ છે લાયકાતના શેર ખરીદવા, એટલે કે નિયમન પત્રમાં જોગવાઈ હોય તો સંચાલકે સંચાલક થવા લાયકાતના શેર ધારણ કરવા પડે. હવે જો એની ગેરલાયકાતો જોઈએ તો એ છે અદાલતે તેને અસ્થિર મગજનો જાહેર કર્યો હોય, માનસિક રીતે એ સક્ષમ ન ગણાય, માટે સંચાલક બની શકે નહીં. બીજો મુદ્દો છે અદાલતે તેને નાદાર જાહેર કર્યો હોય, જો વ્યક્તિ નાદાર થઈ ગઈ હશે તો પણ નહીં બની શકે. ત્રીજું, નાદાર થવા અદાલતને અરજી કરી હોય, એટલે એને પોતે જ અદાલતને અરજી કરી છે કે એને નાદાર જાહેર કરે. ચોથો મુદ્દો છે શેર હપ્તાની રકમ ભરી ન હોય. સંચાલક જે લાયકાતના શેર ધારણ કરે છે એ લાયકાતના શેરની રકમ એને છ મહિનાની અંદર ભરી દેવાની હોય છે. જો એ રકમ ભરી ન હોય તો પણ એ સંચાલક બની શકે નહીં. અને પાંચમો મુદ્દો છે સંચાલનમાં ગેરરીતિ આચરી હોય અને અદાલતે તેને દોષિત ઠેરવ્યો હોય, તો આ સંજોગો, આ ગેરલાયકાતો એવી છે કે જેમાં એ સંચાલક બની શકતો નથી. ખૂબ જ મહત્વનો કહી શકાય તેવો આ પ્રશ્ન છે. આ જ પ્રકરણના પ્રશ્ન અને બોર્ડની દ્રષ્ટિએ કયા બીજા મહત્વના પ્રશ્નો છે તેની ચર્ચા આપણે એક વિરામ બાદ કરીએ છીએ. વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. આ જ પ્રકરણનો બીજો મહત્વના પ્રશ્નની ચર્ચા કરીએ. પ્રકરણ પાંચમાંથી જે બીજો મહત્વનો પ્રશ્ન છે એ ખૂબ જ અગત્યનો છે અને ઘણી બધી વાર બોર્ડમાં પૂછાઈ ગયો છે. એ છે ડાયરેક્ટર અને મેનેજિંગ ડાયરેક્ટર વચ્ચેનો તફાવત આપો. આ તફાવતમાં ખાસ ધ્યાન રાખજો, બંને બાજુ ઓછામાં ઓછા ચાર મુદ્દા લખવાના છે. ઓછામાં ઓછા ચાર મુદ્દા લખવાના છે. જો આપણે એની ચર્ચા કરીએ તો પ્રથમ મુદ્દો છે પ્રતિનિધિ. ડાયરેક્ટર એ શેરધારકો દ્વારા ચૂંટાયેલ પ્રતિનિધિ છે, જ્યારે મેનેજિંગ ડાયરેક્ટર એ સંચાલક મંડળમાંથી જ કોઈ એક સંચાલકને મેનેજિંગ ડાયરેક્ટર તરીકે ચૂંટવામાં આવે છે. બીજો મુદ્દો છે નિમણૂક. ઉપરના મુદ્દાથી આપ સમજી ગયા હશો કે ડાયરેક્ટરની નિમણૂક એ શેરધારકો દ્વારા થાય છે, જ્યારે મેનેજિંગ ડાયરેક્ટરની નિમણૂક એ કંપનીના સંચાલક મંડળ દ્વારા થાય છે. ત્રીજો મુદ્દો છે સંખ્યા. અહીંયા ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. તફાવતમાં અહીંયા બે ગુણનો પ્રશ્ન પૂછી શકાય છે. કંપનીમાં સંચાલકોની સંખ્યા કેટલી હોય છે?
કંપનીમાં સંચાલકોની સંખ્યા કેટલી હોય છે? જવાબ ખાસ યાદ રાખજો. જાહેર કંપનીમાં ઓછામાં ઓછા ત્રણ સંચાલક, ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા બે સંચાલક, અને જો કંપનીમાં સંચાલકોની સંખ્યા બારથી વધતી હોય તો કેન્દ્ર સરકારની પરવાનગી મેળવવી પડે છે. આ ત્રણ જે આંકડા હું બોલી ગઈ એ એમસીક્યુમાં પણ પૂછાય છે. જ્યારે મેનેજિંગ ડાયરેક્ટરની સંખ્યા એ દરેક કંપનીમાં સામાન્ય રીતે એક જ હોય છે. ત્યાર પછીનો જે મુદ્દો છે હોદ્દો. સંચાલક ડાયરેક્ટર એ એક સાથે વીસ કંપનીની અંદર હોદ્દો ધારણ કરી શકે છે. આ પણ એમસીક્યુમાં પૂછાય છે. એક સાથે કેટલી કંપનીમાં સંચાલક હોદ્દો ધારણ કરી શકે છે? વીસ કંપનીમાં. જ્યારે મેનેજિંગ ડાયરેક્ટર એ વધુમાં વધુ બે કંપનીની અંદર હોદ્દો ધારણ કરી શકે છે. ત્યાર પછીનો મુદ્દો છે વળતર. ડાયરેક્ટર જે છે એને હોદ્દો ગુમાવવા બદલ વળતર આપવામાં આવતું નથી. જ્યારે મેનેજિંગ ડાયરેક્ટર જો એને હોદ્દા પરથી દૂર કરવામાં આવે તો એને વળતર આપવામાં આવે છે. હોદ્દા પરથી દૂર કરવા એટલે કે ડાયરેક્ટરને હોદ્દા પરથી દૂર કરવો હોય તો ખાસ નોટિસ આપવી પડે છે. જ્યારે મેનેજિંગ ડાયરેક્ટરને હોદ્દા પરથી દૂર કરવા ખાસ નોટિસની જરૂર નથી. અને છેલ્લો મુદ્દો છે ફરજો. કંપનીનો જે ડાયરેક્ટર છે તે કંપનીમાં નીતિ વિષયક નિર્ણયો લેશે, વ્યૂહરચનાઓ ઘડે છે અને લાંબા ગાળાના આયોજનને લગતા કાર્યો કરે છે. જ્યારે મેનેજિંગ ડાયરેક્ટર એ રોજબરોજના કાર્યો કરે છે. જે નિર્ણયો, જે નીતિઓ સંચાલક મંડળ દ્વારા નક્કી થઈ છે તેને અમલમાં મૂકવાનું કાર્ય એ મેનેજિંગ ડાયરેક્ટર કરે છે. ખૂબ જ મહત્વનો કહી શકાય એવો તફાવત છે. હવે આજે આપણે જે બે પ્રકરણની ચર્ચા કરી, એટલે કે બાવીસ ગુણમાં કયા પ્રશ્નો બીજા છે કે જે મહત્વના કહી શકાય, બોર્ડની દ્રષ્ટિએ જે ઉપયોગી છે, એવા સંભવિત પ્રશ્નોની ચર્ચા જોઈએ. જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે શેર વહેંચણીનો અર્થ અને તેની વિધિ સમજાવો. આ જે વિધિ છે એ ક્રમની અંદર જ તમારે લખવાની રહેશે, એનું ખાસ ધ્યાન રાખજો. બીજો પ્રશ્ન છે અનિયમિત શેર વહેંચણી અને ગેરકાયદેસર શેર વહેંચણી, આ બંને વચ્ચેનો તફાવત આપો. ખૂબ જ મહત્વનો કહી શકાય એવો આ તફાવત છે અને ક્યારેક તમને બી વિભાગમાં પૂછી શકે છે અનિયમિત શેર વહેંચણી એટલે શું અને ગેરકાયદેસર શેર વહેંચણી એટલે શું. અનિયમિત શેર વહેંચણી એટલે યાદ રાખજો, કંપની ધારાની શેર વહેંચણી અંગેની જે જોગવાઈઓ છે એનો ભંગ કરીને શેર વહેંચણી થાય તો એને અનિયમિત શેર વહેંચણી કહેવાય. અને ભારતીય કરાર ધારા અન્વયે કરારના મૂળ તત્વોનો અભાવ હોય અને શેર વહેંચણી થાય તેને ગેરકાયદેસર શેર વહેંચણી કહે છે.
ત્યાર પછીનો ક્વેશ્ચન આવે છે, ટૂંક નોંધ લખો, ત્યાગપત્ર. ખૂબ જ મહત્વની કહી શકાય એવી આ ટૂંક નોંધ છે. ત્યાગપત્ર એટલે શું? કે જ્યારે શેરધારક પોતાના હકના શેર અન્ય વ્યક્તિની તરફેણમાં જતા કરવા ઈચ્છતો હોય ત્યારે જે ફોર્મનો ઉપયોગ કરે છે તેને ત્યાગપત્ર કહે છે. આ જ ટૂંકનોંધમાં બીજો મહત્વનો પ્રશ્ન છે, વિભાજિત અરજી ફોર્મ એટલે શું? જ્યારે શેરધારક હકના શેર એકથી વધુ વ્યક્તિની તરફેણમાં, અહીંયા જવાબમાં થોડોક સુધારો છે, એકથી વધુ વ્યક્તિની તરફેણમાં જતા કરવા ઈચ્છતો હોય ત્યારે જે ફોર્મનો ઉપયોગ કરે છે તેને વિભાજિત અરજી ફોર્મ કહે છે. બી વિભાગમાં ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. ત્યાર પછીનો જે પ્રશ્ન છે એ છે શેર હપ્તા મંગાવવાની વિધિ સમજાવો. ફરીથી વિધિવાળો પ્રશ્ન છે, ખાસ ધ્યાનમાં રાખજો. હપ્તા મંગાવવાની જે વિધિ છે એ ક્રમમાં જ લખાવી જોઈએ. ત્યાર પછીનો જે પ્રશ્ન છે એ છે શેર જપ્તી અને શેર સોંપણી વચ્ચેનો તફાવત આપો. જપ્તી એટલે શું આપણે હમણાં જ સમજ્યા હતા. શેર સોંપણી એટલે જ્યારે શેરધારક સ્વેચ્છાએ પોતાના શેર કંપનીને પરત કરે અને પોતાનો માલિકી હક જતો કરે તેને શેર સોંપણી કહેવાય છે. આ બંને વચ્ચેનો તફાવત તૈયાર કરજો. ત્યાર પછી આવે છે બેંકમાં ખાતું ખોલવા અંગેના ઠરાવનો નમૂનો આપો. નમૂનો છે તૈયાર કરી દેવો પડશે. ત્યાગપત્રનો નમૂનો આપો. ઘણીવાર આ પ્રશ્નના વિકલ્પમાં દિલગીરી પત્રનો નમૂનો પણ આપને પૂછાય છે. હવે પછી જો આપણે જોઈએ તો એ પ્રશ્નો છે શેર જપ્તી અંગે સેક્રેટરીની ફરજો જણાવો. ત્યાર પછી સંચાલકનું સ્થાન ફરજિયાત ખાલી કરવાના સંજોગો જણાવો. ત્યાર પછીનો ક્વેશ્ચન છે સંચાલકની દીવાની અને ફોજદારી જવાબદારી વિશે વિગતે નોંધ લખો. બહુ જ મહત્વનો કહી શકાય તેવો આ પ્રશ્ન છે, જરૂરથી તૈયાર કરજો. ત્યાર પછી સંચાલકોની ફરજો સમજાવો. બે પ્રકારની ફરજો છે, વહીવટી અને સામાન્ય. મેનેજિંગ ડાયરેક્ટરની ગેરલાયકાતો જણાવો. નાનો પ્રશ્ન છે, બે ગુણમાં પૂછી શકાય છે વિભાગ સીમાં. ટૂંક નોંધ લખો. મેનેજિંગ ડાયરેક્ટરને હોદ્દો ગુમાવવા બદલ વળતર કયા સંજોગો છે અને કેટલું વળતર આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની સંચાલકોની નિમણૂક ક્યારે કરી શકે એ પ્રશ્ન પણ અગત્યનો છે, બે ગુણનો. અને છેલ્લે એક ગુણમાં લિયન એટલે શું? હવે આ બે પ્રકરણને લગતા જો આપને કોઈ બીજા મૂંઝવતા પ્રશ્નો હોય તો આપ મને પૂછી શકો છો.
બાંયધરી કરાર એટલે શું અને તે શા માટે જરૂરી છે?
બાંયધરી કરાર એટલે એવો કરાર કે જેમાં લઘુત્તમ ભરણાઓ ભરાશે તેની ખાતરી કરવામાં આવે, ખાતરી આપવામાં આવે છે અને બદલામાં કમિશન કે દલાલી આપવામાં આવશે. આ કરાર એ લઘુત્તમ ભરણાની રકમ ભરપાઈ થાય તે માટે કરવામાં આવે છે. બીજો કોઈ પ્રશ્ન?
અવેજી સંચાલકની નિમણૂક ક્યારે થાય છે?
જ્યારે કંપનીનો કોઈ સંચાલક એ સતત ત્રણ મહિના સુધી સંચાલનમાં ભાગ લઈ શકે તેમ ન હોય ત્યારે સંચાલક મંડળ તેના સ્થાને કામચલાઉ ધોરણે અવેજી સંચાલકની નિમણૂક કરે છે, જો કે તેની જોગવાઈ નિયમન પત્રમાં હોવી જોઈએ. હવે કોઈ
મેનેજિંગ ડાયરેક્ટરનું મહેનતાણું કેટલું હોય છે?
મેનેજિંગ ડાયરેક્ટરને બે રીતે મહેનતાણું આપવામાં આવે છે, એક માસિક ધોરણે અને બીજું નફાની ટકાવારીને આધારે. જો કંપનીમાં એક જ મેનેજિંગ ડાયરેક્ટર હોય તો ચોખ્ખા નફાના પાંચ ટકા વળતર આપવામાં આવે છે અને જો કંપનીમાં એકથી વધારે મેનેજિંગ ડાયરેક્ટર હોય તો તેને વળતર તરીકે ચોખ્ખા નફાના દસ ટકા આપવામાં આવે છે. આજે આપણે પ્રકરણ એક અને પાંચ માં બાવીસ ગુણમાં કયા મહત્વના પ્રશ્નો પૂછી શકાય તેની ચર્ચા કરી. આગામી એપિસોડમાં આપણે આ જ વિષયમાં બીજા નવા પ્રકરણોની ચર્ચા કરીશું. અમારા શિક્ષકો દ્વારા આપને રોજબરોજ pass thavana panchamrut કાર્યક્રમ હેઠળ બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને માર્ગદર્શન આપવામાં આવે છે, તો આપ જરૂરથી જોતા રહો pass થવાનું પંચામૃત. અસ્તુ.